અરે ભાઈ, મારી પાસે કશું નથી. છોડી દો. અરે ભાઈ,
સ્વામી,
એ હેલો મારો સાંભળો રણુજાના રાય, હુકમ કરો તો પીર જાતરાયું થાય મારો હેલો. એ હેલો સાંભળો રણુજાના રાય. ઓહો હો હો, સવારનો લાકડો લેવા ગયો તો
એટલે સ્વામી શું થયું?
આ બસ ચક્કર આવી ગયા.
ચમ હવાનું ખાધું તમે?
બસ આ થાક તો લાગે ને, લાકડો લેવા ગયા થાક તો લાગે. પાણી લાવો, પાણી પીવું પડશે.
લેડો પાણી આલું.
ઓ બાપા રે, જય રામાધણી.
ન તો હું પાણી આલું.
પાણી લાવો, જય રામાધણી. આજ તો બહુ થાક લાગી ગયો, બહુ થાક લાગી ગયો.
હે
જય રામાધણી.
એટલે એક વાત પૂછું, તમે આટલી રમાતા એની ભક્તિ કરો છો તો એ આપે છે આટલું બધું દુઃખ?
આહ તો ભગતને દુઃખ હોય બોલ, ભગતને દુઃખ હોય તો બાબારી કરે ખરું. તો બાબાની મેર થાય ને તો જ હવનું સારું થાય.
આ લોક તમે જુઓ, બે નંબરના ધંધા કરો છો, બધું કરશો, એમ બધાને હારે હારું.
લોકો તો બધું કરે, આપણાથી ના થાય. આપણે તો રામાપીરની સેવા જ કરવી પડે. આપણે તો બાબારી કરે ખરું. શું લોકો પૈસાવાળા શું કરવાના? લોકો પૈસા, લોકો તો કશું નહીં કરતા. આપણે તો પોત પચીસ રામાપીરની ભક્તિ કરીએ એ ખરું. શું બનાવીશું ખાવાનું હવે?
રોટલા ને એવું.
કેટલાનું બનાવી બનાવી તમે ખાધ્યું
હો
એવું છે? હા તો લાવ હડો, બહુ ભૂખ લાગી છે, હવારનો અત્યારે બોલે છે.
હા, હું લેતી આવું. હા, હું લેતી આવું.
ખાવાનું કાઢો હેડો.
રોટલો એકલો પડ્યો છે, મારે એમ ચીમ કહેવું? મેં તો એમ કહેતા કહી દીધું કે મેં ખાઈ લીધું છું, પણ મારે બાકી છે, ઈયોને બાકી છે, રોમાપીને પ્રસાદી ચડાવવાની છે. શું કરવાનું મારે હવે? લેડો, ઈયોન તો પહેલાં હું ખવડાવી દઉં. ઈયોન ચક્કર ને એવું બધું આવે છે તે કેટલી અમારી પરીક્ષા લેશે ભગવાન રોમાપીર. ના લે રોટલો.
જાઓ. કેમ રોટલો એકલો?
તમને ખબર તો છે ઘરની પરિસ્થિતિ કેવી છે.
કેમ શાક નહીં બનાવ્યું?
ના.
ચાલો હેડો, રોટલો તો સારો. અંદાજે જય રોમા. તમે ખાધી?
આપણે હા, હું ખાઈ લીધું, પણ આપણે ચો સુધી આવું આવા દાડા રહેશે.
ચલો રોટલો એકલો તો ખાઈ લઈએ. હું એકલો ખાવા બેસી ગયો, મારા રોમા ધણીને ચડાયા વગર હું ખાવા બેસી ગયો, ભૂલો પડ્યો. મારા ભગવાનના પેલું ચડાવું. રોટલો તો રોટલો, પણ મારો ભગવાન પેલો. એ રોમા ધણી, હે મારા વાલા, મારા પહોન તો બટકું રોટલો જ છે, ખાવાના એ પણ હો હા મારા વાલા. પણ આજે તમે રોટલો આલ્યો એટલે રોટલો તમને ધરાઈને ખાઈ મારા વાલા. જય રોમા પ્રભુ, પેલા તમે પછી અમે મારા વાલા. જય રોમા. જય.
ના, તમે હું આવું છું કામ કરીને હો બાર ચૂલો.
હા હા, જય.
સ્વામી, સ્વામી, શું થયું? શું થયું તમને સ્વામી? શું થયું? ઓય સાહેબ, સ્વામી, શું થયું?
અરે ભાભી, ભાભી, શું થયું એમ?
શું થયું ખબર નહીં.
હે ભાભી, હા જીતું કર.
આ રોટલો ખાધો તો શું થયું?
અરે ભાઈ, તો લગભગ કેન્સર લાગે, કેન્સર લાગે ભાઈ.
હે,
અરે મને કશું નથી થયું, મને કશું નથી.
હા, મોઢામાંથી તો લોહીની ઉલટી થઈ ગઈ છે.
શું કરશો હવે આપણા સ્વામી?
આમાં ભાભી, હા, અંદર લઈ ગયો.
લેડો, એમ ઘરમાં લઈ લી. લેડો.
ભાભી, ભાઈ તો દવાખાને લઈ જવા પડી.
હો બોલો, હું એવું છે?
હવ
શું કરશું? મારા જોડે તો પૈસા નહીં.
માર જોડે પૈસા તો નહીં, પણ આપણે એક સરપંચ તેનું ભાઈબંધ હોય એને ફોન થઈ જાય તો હાલ તો લઈ લઈએ, બરોબર?
હા તે કશો વાંધો નહીં, લેડો જેવી રોમાપીરની મરજી, લેડો.
હવ રોમ આપી ઉપર બધું છોડી દેવાના. હેડો સરપંચ કે નોમ હો ગમો એ બેજુ કા પૈસા આલું તે આપણને આલું તો લઈ લઈએ.
કશો વાંધો નહીં, લેડો ભાઈ.
ભાભી, આપણે પૈસા લેવા તો નીકળી આવીએ, પણ મળ્યું તો સારું હ.
સાચી વાત છે, વખત તો કરવું જ પડશે ને આપણે.
હા, પૈસાનું તો સેટિંગ કરવું પડે. અરે તખુભા, અમે સરપંચ ફોન નીકળાય તો તમારા ફોન પૈસા હોય તો મને આલો.
હા, અલ્યા તમે તો પૈસા લે નીકળ્યા
હા, પૈસાનું સેટિંગ કરવા નીકળે, ભાઈને કેન્સર થઈ ગયું, લોહીની ઉલટી થઈ ગઈ હતી ભાઈને.
હો તે પર લોહીની ઉલટી થઈ.
હા,
ઓહો
ઓહો, તારા ભોગણ ભોગણ કરો અને આપણો રોમો પીર હાલ હી. અમે રોમા પીને પ્રાર્થના કરો તો તમને હાલ હી.
આવ્યો મોટો ભાભી ભાભી ગામમાં તો આવા તો ઘણા જણા અહીં.
કરીશું હવે રોમાપીર જ કરે જેથી.
અરે લાવ, આજે મારો લાડકીલો ભક્ત બહુ મુસીબતમાં છે, તો લાવ આજે એની વારે મારે જવું જ પડશે. તો દુનિયા જાણશે કે આ તો રામાપીરનો ભક્ત હતો અને રામાપીર એની વારે આવ્યા. નહીતર આજ સુધી દીવા બાળ્યા એ નકામા, બીજ ભરી એની પણ નકામી, એને નહીં પણ મને કલંક હશે. એટલે આજે મારે એની વારે જવું જ પડશે. જાઉં, પણ આજે મારો વેશ બદલીને જાઉં, મને પણ લાગે કે મારો ભક્ત ઓળખે છે કે શું.
બોલો રામસા પીરનો જય.
અરે લાવ, મારા લાડીલા ભક્તની વારે જવા દે અને જોવું કે મને ઓળખે છે કે નહીં. ભાઈ આમ તો લાગે એના સારો માણસ લાગે. ભાઈ, અમારી મદદ કરો ને.
શું થયું છે?
અમારે આ એમના ઘરવાળાને કેન્સર હ, પૈસાની જરૂર હે, પૈસા લેવા ફરીએ પણ કોઈ પૈસા જ આલતું નહીં, કોઈ આપતું જ નથી.
પૈસા કોઈ નથી આપતું?
ભાઈ, તમે મદદ કરો તો તમારે અમે ભગવાન માનીએ.
લ્યો, મારી જોડે આટલા પડ્યા છે, આટલા રાખો.
લે બોન આ પૈસા, અને આ તો સાક્ષાત ભગવાન રૂપે આપણને મળે એવું લાગે.
સાચી વાત છે. તમે તો હમણાં ભગવાન થઈને આવ્યા.
તમે તો ભગવાન છો.
સારું થયું આ ભાઈ મળ્યા ને આપણા પૈસાનું કામ થઈ ગયું.
હો, આ ભાઈ તો સાક્ષાત ભોગન જેવા માણસ છે.
સાચી વાત છે,
તમારો ઉપકાર અમે આ જીવન નહીં ભૂલે.
જીવન નહીં ભૂલીએ.
અરે, ગરીબોની સેવા કરવી એ મારા ધર્મ છે.
અરે ભક્ત, ઊભો થા, ઊભો થા. આ દુનિયા જાણશે કે આ રામાપીર ભક્તની વારે આવે છે અને આવતા જ રહેશે. ઊભો થા ભક્ત, તું ઊભો થા.
અરે તું સાજો થઈ ગયો? અરે મેં હું સાજો થઈ ગયો? અરે હું સાજો થઈ ગયો. જય રામાધણી, મારા રામાપીર મારા વારે આયા. જય રામાધણી, મારા વારે આયા મારા પ્રભુ. જય રામાધણી, હું સાજો થઈ ગયો, હું સાજો થઈ ગયો, હું સાજો થઈ ગયો. જય રામ, હું સાજો થઈ ગયો. અરે મુરજીભાઈ, અરે મુરજીભાઈ, હું સાજો થઈ ગયો. અને મને બધું જ મટી ગયું.
હે
મુરજીભાઈ, હું સાજો થઈ ગયો ભાઈ, હું સાજો થઈ ગયો, હું સાજો થઈ ગયો.
માર ભાઈ તો સારું થઈ ગયું કમ્પ્લીટ.
જોવો, હું સાજો થઈ ગયો. ભગવાનને મારી લાજ રાખી દીધી ભાઈ, ભગવાને મારી લાજ રાખી.
જય રોમાપીર.
જય રોમાપીર, જય રોમાપીર.
રોમાપીર જય રોમાને. ભાઈ તમે ક્યાં જતા હેડો, ચાલો ઘરે જઈએ.
અમે તમારે દવા કરવા માટે પૈસો લઈ જતા, પૈસા એ મળી ગયા.
અને પૈસા મળી ગયા.
એક રસ્તામાં ભાઈ આવ્યો, એને મને પૈસા આપ્યા.
હા હા, મને ચાલો આપણે ઘરે જઈએ.
હો, હા, મારું કામ કાઢી. હા, ચાલો આપણે.
ચાલો ચાલો આપણે ઘરે જઈએ. માનતા બધી પૂરી કરી. ભાઈ ચાલો આપણે ઘરે જઈએ. અરે ભાઈ આ કોણ છે? અરે તમે કોણ છો ભાઈ?
અરે અમે લૂંટારા છીએ અને આ રીતે વગરામાં એકલા જતા લોકોને લૂંટીએ છીએ.
ભાઈ, આ મારતું તો કશું નહીં.
હા,
હા, કશું જ નથી.
અમાર ફોન કશું નહીં ભાઈ.
સાચી બોલી જાઓ, એમાં તમારી ભલાઈ છે.
કશું નહીં એમ ના.
અરે ભાઈ અમે તો ઘરે જઈએ છીએ, દુઃખ ના મારે ભાઈ, અમે ઘરે જઈએ.
અરે
અરે ભાઈ, અરે
પૈસા આપી દો.
અરે ભાઈ મૂકી દો.
અરે બેન,
છોડી દો, જય રોમાપીર.
અરે લાવો પૈસા હોય તો આપી દો,
હજુ કહીએ તમે તમારા જોડે માલ અમને આપી દો.
અરે ભાઈ, અમારી પાસે માલ નથી ભાઈ, અમને છોડી દે.
નહીતર તારા ઘરવાળાને અને ધરતી ભેગો કરી નાખી, ભાઈ ભેગો કરી નાખીશ.
અરે તમારે જીવતું રહેવું હોય તો માલ આપી દેવો પડશે.
છોડી દો, હું જે છે બધું આલ દઉં તમને. છોડી દો, છોડી દો, છોડી દો,
હજુ કહું છું, જીવતું રહેવું હોય તો માલ આપી દેવો પડશે.
છોડી દો,
અરે ભાઈ, મારી પાસે કશું નથી, છોડી દો.
છોડી દો.
અરે ભાઈ, અરે ભાઈ, આપણે
પૈસા હજી એ તમને કહું છું, જે હોય તે આપી દો.
આપી દો, જે સમજાવું છું.
કશું જ નથી અમારા જોડે, કશું જ નથી.
અરે અરે મારા વાલા, અમારે વારે આવો પ્રભુ.
જય રોમાપીર, હે રોમાપીર, અમારી વારે આવો રોમાપીર.
અરે જય રામાપીર. એ પ્રભુ, રક્ષા કરો અમારી.
અરે આ રીતે તો કોઈ વારે આવતું હશે?
અરે પ્રભુ, અમારી રક્ષા કરો પ્રભુ.
હે રોમાપીર, આજ તમે અમારી વારે નહીં આવો તો તમને કોઈ.
અરે પ્રભુ,
પકડ પકડ.
જય રોમાપીર, જય રોમાપીર.
અરે પ્રભુ, અરે પ્રભુ, અમને બચાવી લો પ્રભુ.
અરે પ્રભુ, અમને બચાવી.
અરે પ્રભુ, અમને બચાવી લો પ્રભુ. અરે પ્રભુ, અમારી વારે આયા ખરા મારા વાલા, અમારી વારે આયા ખરા પ્રભુ.
અરે ભક્ત, તમે રોતા છાના થાવ. અરે તમારો માલ લૂંટેલો તો હું હમણાં જ પાછો લાવું છું. ચોરોને તો એમની ખેર નથી.
ભલે પ્રભુ, જય રામા.
ભલે પ્રભુ, જય રામાપીર, જય રામા.
અરે પાપીઓ, મારા ભક્તનો માલ મને પાછો આપી દો.
શું માલ જોઈએ છે? ઓ મારી રે.
અરે ના દમો, મારા ભક્તનો માલ મને પાછો આપી દો.
પૈસા પૈસા પાછો આપી દે, નહીં તો આપણને મારી નાખશે.
અરે પાપીઓ, મારા ભક્ત જ્યાં જ્યારે તકલીફમાં હોય ત્યારે હું રામદેવ પીર હું એમની વારે જરૂરથી આવું છું.
હા,
અરે દુનિયા પણ જાણશે આજ છે કે રામાપીરની ભક્તિ કરો તો રામાપીર અવશ્ય આવશે.
અરે પ્રભુ, અરે પ્રભુ, અરે પ્રભુ, અમે તમને ઓળખી ના શક્યા. અરે પ્રભુ, આજથી કોઈ પણ બેન દીકરીને પૈસા નહીં લૂંટે પ્રભુ. આજથી સારા કામ કરશું અને કાળા ધંધા બંધ કરી દઈશું પ્રભુ. અરે પ્રભુ, આટલો ગુનો તમે મારો માફ કરો.